નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર અપડેટમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ અંતર્ગત અત્યારે મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને અગાઉ પણ આપણે વિડીયો એક બનાવેલ છે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, સાથે સાથે તમારે ત્યારે કયા કયા ડોક્યુમેન્ટ તૈયાર કરવાના છે એવી બધી માહિતી આપણે આગળના વિડીયોમાં આપી છે. તો આ માહિતીની અંદર જે ઓફલાઈન ફોર્મ ભરવાનું છે એ ફોર્મ કેવી રીતે ભરવું અને આ ફોર્મની સાથે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને સાથે સાથે તમને ગ્રામ્ય લેવલે ઘર બનાવવા માટે એક લાખ અને બ્યાસી હજાર રૂપિયાની સહાય તમે કેવી રીતે મેળવી શકશો એની આપણે વાત કરીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવાસ યોજનાને લગતી સંપૂર્ણ માહિતી આ ચેનલ પર મૂકવામાં આવશે. સિરીઝ વાઇઝ આપણે ઘણા બધા વિડીયો મૂક્યા છે અને આગળ હજી પણ આપણે ઘણા બધા વિડીયો દ્વારા તમને ઘણી બધી માહિતી પણ આપશું. તો આ વિડીયો શરૂ કરીએ એના પહેલાં ખાસ ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કર્યો તો લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે એડ થઈ જશો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે જે ઓપન કરી લીધું છે પ્રધાનમંત્રી આવાસ યોજના માટેનું ફોર્મ પત્રક બી, આ લાભાર્થીની આગેવાનીમાં વ્યક્તિગત ઘર બાંધકામ અથવા તો વૃદ્ધિ માટેનું ફોર્મ છે, જેની અંદર તમારા સૌથી પહેલાં જે તમને નગરપાલિકા લાગુ પડે છે એનું અને જિલ્લાની વિગત ભરવાની છે. એના પછી તમારા વિસ્તારનું નામ, તમારો અહીંયા વોર્ડ નંબર લખવાનું છે, પછી અરજદારનું પૂરું નામ લખવાનું છે, એમની ઉંમર, એમની જાતિમાં સ્ત્રી કે પુરુષ તરીકે દર્શાવવાની છે. બાજુની અંદર તમારે અહીંયા જોઈ શકો છો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો છે. એના પછી અરજદારના પિતા અથવા તો પતિનું નામ, જે વૈવાહિક સ્થિતિ એટલે કે પરિણીત અપરિણીત જે તમારે અહીંયા નંબર સાથે દર્શાવવાનું છે. એના પછી દિવ્યાંગની હા કે ના લખવાનું છે. પછી તમે વ્યવસાય શું કરો છો, સ્વરોજગાર, નોકરિયાત, નિયમિત વેતન, મજૂરી કે અન્યની વિગતો દર્શાવવાની છે. અહીંયા તમારો ધર્મ દર્શાવવાનો છે. પછી જ્ઞાતિ જેમ કે એસસી, એસટી, ઓબીસી. પછી હાલનું તમારું પૂરું અહીંયા સરનામું જ્યાં તમે રહો છો એની વિગતો નાખવાની છે. તમારો મોબાઈલ નંબર, પછી અરજદારનો આધાર કાર્ડ નંબર ફરજિયાત જોઈશે, ચૂંટણી card number, ration card number, અરજદારની કુલ વાર્ષિક આવક, કુટુંબની કુલ વાર્ષિક આવક, અરજદાર કેટલા વર્ષોથી આ શહેરની અંદર રહે છે એની વિગતો, પછી કુટુંબના કોઈપણ સભ્યના નામે ભારતભરમાં કોઈપણ જગ્યાએ પાકું મકાન ધરાવે છે હા કે ના એની વિગતો લખવાની છે. એના પછી બીજા નંબરનું ફોર્મ છે જેમાં તમારે રેશન કાર્ડની સંપૂર્ણ વિગતો અહીંયા દર્શાવવાની છે. જો રેશન કાર્ડ તમે સામેલ છે તો આ વિગતો ન ભરો તો પણ ચાલશે. પછી બીપીએલ કાર્ડ ધરાવો છો કે હા કે ના, જો હા તો તમારે અહીંયા બીપીએલ કાર્ડ નંબર લખવાના છે. પછી બીએલસી ઘટક એટલે લાભ લેવા માટેની કેટલીક વિગતો છે, જેની અંદર જો તમારી પાસે અત્યારે પોતાની માલિકીની જમીન પર ત્રીસ ચોરસ મીટર સુધીનું નવું બાંધકામ અથવા તો હયાત આવાસની અંદર તમારે જે કાર્પેટ વિસ્તાર છે એની અંદર તમે મકાનને મોટું પણ કરી શકશો.
લાભાર્થી પોતાની માલિકીની જમીન ઉપર ત્રીસ ચોરસ મીટર સુધીનું નવું બાંધકામ કરવા ઈચ્છુક હોય તો નીચે મુજબના દસ્તાવેજ રજૂ કરવા. એટલે કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે તમારે? સૌથી પહેલાં જમીન માલિકીના પુરાવા, લાભાર્થીના કુટુંબના સભ્યોની વાર્ષિકની આવક, જે તે રહેઠાણ વિસ્તારના મામલતદારનો દાખલો, પછી કુટુંબ કોઈપણ પ્રકારનું પાકું મકાન ન ધરાવતા હોય એનું નોટરાઇઝડ સોગંદનામું, આધાર કાર્ડની નકલ, મતદાન એટલે કે ચૂંટણી કાર્ડની નકલ, બેંક ખાતાની પાસબુક. પછી લાભાર્થી જો રિપેરિંગ કામ માટે ઈચ્છુક હોય તો કાચું ઘર છે, અર્ધ પાકું છે કે પાકું છે, પછી રસોડા સિવાયના ઓરડાની સંખ્યા, હયાત જે કાર્પેટ એરિયા, તમે મકાનની અંદર શું વધારો કરવા માગો છો, તો તમારે નીચે મુજબના દસ્તાવેજોની જરૂર પડશે, જેમાં જમીન માલિકીના પુરાવો, પછી આ જે અગાઉ આપણે હતા એ સેમ સેમ ડોક્યુમેન્ટ અહીંયા પણ છે. પછી ખાસ અરજદારની બેંક ખાતાની વિગતોની અંદર ખાતા નંબર નાખવાનો છે, બેંકનું નામ, શાખા અને આઈએફએસસી કોડ નાખવાનું છે. એના પછી પ્રધાનમંત્રી આવાસ યોજના માટે તમારે એક બાહેધરી આપવાની છે. એ શું છે? તો ફોર્મમાં દર્શાવેલી તમામ વિગતો પૂરેપૂરી સાચી છે, સમજી વિચારી ભરેલ છે. આ ઘટક હેઠળ મળનાર સરકારી સહાય અને તેની શરતોને મને પૂરેપૂરી સમજણ આપવામાં આવેલ છે અને તે શરતો સંપૂર્ણપણે મને બંધન કરતા રહેશે. વધુમાં આવાસની બાંધકામ માટેની કામગીરી માટે સરકારશ્રીની મળવાપાત્ર સહાયની રકમ ઉપરાંત જે રકમ જોડાવાની થશે તે રકમ ઉમેરીને આવાસ બાંધકામની કામગીરી પૂર્ણ કરવાની હું ખાતરી સાથે બાહેધરી આપું છું. આવાસ બાંધકામની કામગીરી નવ માસની અંદર પૂર્ણ કરવાની છે તે બાબતની પણ મને જાણ જણાવેલ છે અને બાંધ કામગીરી સંપૂર્ણપણે નવ માસની અંદર પૂર્ણ કરવાની ખાતરી આપું છું. નીચે લાભાર્થીની સહી કરવાની છે. એના પછી જે તે પ્રતિનિધિ હોય એનું નામ અને સહી કરવાની છે. આ માત્ર ને માત્ર કચેરીના ઉપયોગ માટે છે, એની અંદર તમારે કશું લખવાનું આવતું નથી. અને જે તે નગરપાલિકા છે એમના પ્રતિનિધિનું નામ અને સહી, અહીંયા ખાસ નોંધ પણ લખશે કે ફોર્મ પાસ થયેલ છે, રિજેક્ટ થયેલ છે કે એની વિગતો આવશે. તો આ રીતે તમારે આ ફોર્મ ભરી દેવાનું છે. આ ફોર્મ મિત્રો જે નગરપાલિકા વિસ્તારમાં આવતા હોય એમને લાગુ પડે છે ખાસ, અને એમની જે મકાન છે એમની અંદર તમે નવો સુધારો પણ કરી શકો છો અને નવું મકાન પણ બનાવી શકો છો. આ રીતેનો અન્ય જે વિસ્તારોના ફોર્મ છે એની પણ વિગતો આપીશું. સાથે સાથે આગળના વિડીયોની અંદર ફોર્મ પાસ થયા પછી તમારે કામ કેટલા લેવલે કરવાનું અને સહાય તમને કઈ રીતે મળશે એની વિગતો માટેનો વીડિયો મૂકીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel D R update for more update. Thank you.